બોલો, એ હુતા હે ને તા હું છે ને ફોન જોઈ લઉં, નકશે ને મને ફોન જોવા નહીં દે. બોલો, હું કે દુની કહું છું કે મને ફોન લઈ દો, ફોન લઈ દો, તો લઈ જ ન દેતા. બોલો, કેવા મુવા છે, આ શીખના મુવા છે, ફોન જ ન લઈ દેતા. શું કરું? ભલે ન લઈ દે, હું તો એનો ફોન જોઉં.
ફોન તું લઈને બેઠી હોન? લાય ફોન, લાય ફોન લાય.
હા,
તને મેં ફોન એટલે ના પડી હે ને.
એ નથી દેવો.
ફોન લાય, લાય ફોન.
તો મોહનીએ મને ફોન લઈ દેવાય ને, ફોન જ ન લઈ દેતા.
મારી દીકરી ચાર્જિંગમાં મૂકું અહીંયા જ કાઢીને બી આવે લે. અને મેં તને કેટલી વાર ના પાડી, ફોન મારો નહીં અડવાનો.
તે હું તમને કીધું નહીં, કહું છું મને ફોન લઈ દો તો ફોન જ ન લઈ દેતા.
એ ફોન બોન ના લઈ દેવાનો, તારે ઘરે ને ઘરે એવું તારે શું ફોન ને કરવો?
લે, મારે ફોન જોઈએ તે ફોન વગર છે ને દીદ નથી જાતો.
આમ તો જો ખાલી 15% ચાર્જિંગ રહ્યું, બધું બધું ખૂટવા દીધું. કામ ધંધો કરતા ધંધો કરી કરતી હોય
હા, તે મને ફોન લઈ દીધો. શું
વેચી નહીં થા.
પાણી ભરવા જાઉં છું.
આજા ઉપર ફોન સિવાય બીજી કઈ વાત જ નહીં.
બોલો, આ મહાણીયો છે ને મને ફોન જ ન લઈ દેતો. હવે આનું શું કરું? હવે છે ને મારે કોકની પાસે સલાહ લેવી જ જોઈશે, નકર છે ને આ મને ફોન કોઈ દી લઈ જ નહીં દે. હા, ઓલો જાડિયો છે ને એ બયુન સારી સલાહ દે છે. લાય જાડિયા પાસે હાલી જાવ, જાડિયો મને કંઈક સલાહ દીશે. જાડિયો છે ને લગભગ એને ઘર પાસે દીશે, લઈને ઘર કોઈ હાલી જા.
આ મારો દીકરો રહ્યો ને ટીટીઓ રહ્યો ને એ જ કોકની બયું સગાવે. એની બઈને ફોન લઈ દે ને એટલે અમારી બયુને અમારે લઈ દેવા પડે. ટીટિયાને ફોન કરવા દે. એ હાલો ટીટા, એટલે તે તારી બાયડી ફોન લઈ દીધો હે? હે તો પણ નો લઈ દેતી નો કોકની બયુન સગાવતો બાર બંધ થશે આપણે બેયની. આ કાંઈ ફોન મારો દીકરો એની બાયડીને ફોન લઈ દે, પણ અમારે બૈરાય સગે, અમારે શું કરવાનું? આવા ને આવા કોઈ દી ભેગું ન થવા દે.
કાલ સવારે મેં હિસાબ કર્યો હતો કે અમારા ગામમાં જેટલા ઘઘણ્યા છે ને એટલા તો આટલા અડખે પડખેના ગામડામાં નથી. બોલો, પણ એ ટકતું જ નથી, ઘઘણ્યું જ કરવાનું. હે, મારા જેવા હોય ચાર પાંચ ગામમાં ઘઘણ્યા જ થાય. બે પંપ માર દેવાના બઈને એટલે બીજા દી ધીંગાણું અને ત્રીજા દી તૂટી જાય.
એ જાડાભાઈ, તમને એક વાત કહું?
બોલો.
મારા કામ કરશો ને?
આ થાય એવું હોય તો કરી જ દે.
એ તમારા ભાઈ છે ને મને ફોન જ ન લઈ દેતા, એનું હવે મારે શું કરવું?
આઈડિયો છે મારી પાસે.
શું?
એ ફોન ના લઈ દેતો ને?
ના.
તમારે કાંઈ નહીં કરવાનું.
હા.
જો સીધું જ આમ ઓલું સુડેલ કેમ કરે એમ કરવા માંડવાનું કે મને કંઈક થઈ ગયું અને મને આમ વાવરિયા આવે છે, ટૂંકમાં ડાકણ વર્ગી જાય તમને એમ સમજવાનું, અને નો હોય ને એવા ઢોંગ કરવાના.
હં.
એટલે ઈ દીકરા મારાનો છે ને ઈ તમને ફોન લઈ જ દીશે. પણ હા, તમારે એટલું બોલવું પડે કે મારે ફોન લેવો છે એમ હો.
એટલે લઈ દીધી એવું કરો એટલે?
હા, ઈ મટાડવા હાટું લઈ જ દે ને. તમારે એમ કહેવાનું કે ફોન લઈ દે એટલે મને આવું બધું મટશે.
એ તો છે ને મારે પાણી ભરવા ન જાવ, સીધું જઈને ઘરે નાટક ચાલુ કરી દેવું.
હા હા, કરજો કરજો, જાઓ. બયું પાકી કઈ ન હોય એવું શીખવાડવું પડે. અત્યારની બઈને બાજુ હાટું શીખવાડવું પડે. હાથે નો એની માં ધીંગાણા કરી નાખે.
આ પાણી ભરીને આવે ને એટલે પૂછવું છે. ટીટિયાની વવે જ સગાવી હોય આને કે ફોન લઈ લે હારો. ઘરે બેઠા બેઠા જોવે આખો ખાટલા હુતા હુતા, કામ ધંધો કઈ કરે નહીં. ટીટિયાને હરખાય છે. શું કરવું? આ પાણી ફરવા જઈ અહીંયા ન્યા રહી. આ ક્યારેક મારા હાથમાં એટલો માર ખાશે ને વાત પૂછો માં. તે ખાલી કા લઈને આવી?
એ મને પેટમાં દુખે છે.
હે?
હા.
પણ ગઈ ત્યારે કાંઈ વાંધો નતો. આટલું બધું પેટમાં દુખે?
શું થયું છે શી ખબર, બહુ દુખે છે.
ખોટી ની છો હવે.
ઓયમાં,
શું થાય હે?
એ પેટમાં દુખતું બંધ થઈ ગયું.
હે?
હા.
લે, ઘડીક વારમાં દુખવા માંડ્યું, ઘડીક વારમાં મટી ગયું. હવે પાછું શું થયું?
મને ફોન લઈ દે.
તને ફોન?
હા. હા, અને કહું છું ફોન લઈ દે મને.
પણ એમ મારા કાખલા ન પકડતું.
હું તને મારી નાખીશ.
એ તારી માને મારી નાખતી નહીં મને.
ફોન લઈ દે કહું છું ને.
મારું દીકરું આનો હાથ પગ રહ્યો ને મેલી જમીનમાં પડી ગયેલો.
ફોન લઈ દે.
મેલી જમીનમાં પગ પડી ગયો.
ગયો ઓલો વહી ગયો. મને લાગે છે હવે છે ને આ લાઈનમાં આવતો જાય છે લગભગ છે ને મને ફોન લઈ દીશે. એ આવે ને એટલે પાછું નાટક ચાલુ કરી દે. મને ફોન લઈ દીશે.
મારી દીકરી આ બાયડીને થઈ હું ગયું? મને લાગે સુડેલ જ વર્ગી. મારા હાહરાને ફોન કરવા દે બાપા.
મારું દીકરું. એ હાલો, એ હારા, તમે ફટોફટ મારા ઘરે આવો. એ શું થયું એમ નહીં, તમારી છોડીને શ્યાંક મેલી જમીનમાં પગ પડી ગયો હે, મને તો લાગે સુડેલ વર્ગી. અરે મને કે મારી નાખું, તમે જલ્દી આવો, હું રસ્તામાં ઊભો હોઉં. હા હા, મારા હાર આવી જાય ને તો કાંઈ લપ નહીં. એની સોડી હે બાપા, આને આને પહેલેથી ને વાવરિયા આવતા હશે, મને તો એવું લાગે.
મારો દીકરો આ જમાઈનો ફોન આવ્યો કે મારી છોડીને છેક મેલી જમીનમાં પગ પડી ગયો છે. હવે મારે તાત્કાલિક જવું જોઈશે. આ સુડે વર્ગી નો ગયો તો સારું છે. એટલે ખાય ખાય લો જાવ.
બોલો, આ શ્યાંય ગયા? મને તો લાગે છે મારી બીક જ એવી લાગી ગઈ છે. આ કોક તાંત્રિકને ન બોલાવીને આવે તો સારું, નકર છે ને હું ખોટી પડીશ. આ શ્યાં જશે? રેઢો પાછો આવશે, બાકી ફોન તો લાવવા જ તે.
મારા હારા ક્યારે આવશે બોલો? આ જલ્દી ઘરે લઈ જાવ ને કે એ ઘરે શ્યાંય ભાગી જાય છે. હા આયા લે. હારા હારા,
એ શું થયું જમાઈ પણ?
શું થયું, ક્યાં કરો હો?
હા,
તમારી છોડીને ક્યારે વાવડી આવતા હતી અહીંયા હતી ત્યારે નતા આવતા?
ના ના, એવું કઈ હતું નહીં.
તો મેલી જમીનમાં પગ પડી ગયેલો. હા હારા, મને મારવા દોડી.
ન હોય, મારવા દોડે પણ મારી છોડીને કઈ નથી થયું ને?
હા ના, એ ઘરે છે, જલ્દી હાલો ને, ઘરે ક્યાંય વહી જાય.
હા ત્યાં હાલો જલ્દી હાલ.
ઘેરે મહણીયો આવશે, આ ફોન લઈ દે ને તો સારું. લગભગ ડેલો ખરખો આવતો લાગે છે, આવતો લાગે છે. લાય પાછું નાટક ચાલુ કરું.
એ ફૂરી બના, તને શું થાય છે?
લે બાપુ, તમે
એ જમાઈ ક્યાં? આ તો હરખું છે હવે બધું. લે,
જો વાવરિયા આવે જો.
તું કોણ છો?
એ તારો બાપો છે હું.
અહીં શું લેવા આવ્યો?
એ જમે આને તો સુડે વર્ગી લાગે છે.
તું પાછો આવ્યો?
તો તમને
મારે ફોન જોઈ,
હારા જોયું તમે?
એ બટા ઊભી રે.
ફોન લઈ દો. હું ફોન વાળી ચુડેલ છું.
કોણ ભાઈ?
એ જમાઈ, એ મારી છોડીને ઓલા ઉના હૈયા ન કરે અને અડાડે અહીંયા પાસે લઈ જાય છે.
હા, અહીંયા લઈ જવી પણ અહીંયા આમ જો તો હારા પકડો આને,
હાલો, હા હાલો, એટલે હરખું આવી જશે.
પકડો પકડો અને હાલો હાલો.
એ બાપુ, મૂકી દો મને, મૂકી દો. તમને અહીંયા આવવાનું કોને કીધું?
કા પણ તને શું થયું તું
એ બાપુ, મને કાંઈ નથી થયું. આ મેં છે ને ખોટું નાટક કર્યું હતું. આ મહોણીયો છે ને મને ફોન ન લઈ દેતો, ફોન હાટુ આ કર્યું.
તો આવા ઢોંગ કરાય? હે, તને શરમ ના આવતી? આ ઠીક મારે ધોરો કરવો પડ્યો.
આ ફોન જ ન લઈ દેતા.
એ જમાઈ, તમારે ફોન લઈ દેવો જોઈએ ને.
હારા વે તો હોય ને, તમે લઈ દીજો ને લે.
એ મારી પાસે પૈસા નથી, નકા દઈ દે તમને.
બોલો, આ તમારે છોડી જોયું કેવા ઢોંગ કરે જોયું?
એ તમારા લીધે ઢોંગ કરે છે, તમારે ફોન લઈ દેવો જોઈએ ને.
પણ તમારી છોડી છે, હવે આવા ઢોંગ થકી જ શીખવાડ્યા છે.
એ ભૂરી બાટા, તારે આવું ન કરવું જોઈએ ને.
અને અને હારા જાઓ, તમારે જાવું હોય જાઓ ઘરે હો.
આ છે ઢોરો કરાયો અમથો અમથો.
તારી મને આવા એ હા હારા જાઓ.
હારું હાલો, હું જાઉં છું. હવે બાત તને પાછા.
હા, તારી મને આવા ઢોંગ કરે, આવા ઢોંગ કરે.
એ પણ ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું.
બે ઘરમાં ઘરમાં ગઈ. હાલ હમણે ફોન લઈ દો.